નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની સૌપ્રથમ તો તમને પહેલાં તારીખ જણાવી દઉં તો મિત્રો, આજની તારીખ છે પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના આજનો વાર છે. મિત્રો, સોમવારના રોજ આજની મગફળીની આવકની વાત કરીએ તો મગફળીની આવક આજે વધારે થઈ ગઈ છે. મિત્રો, હાલ નવો ડૂમ જે બન્યું છે એમાં પણ મિત્રો તમે જોઈ શકો છો આજે મગફળી ઉતારેલી છે. હાલ ત્રણ નંબરના ડૂમમાં પણ જોઈ શકો છો મિત્રો, ત્રણ નંબરના ડૂમમાં પણ આજે આવક હતી, એમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. અત્યારે હરાજીનું કામકાજ જે નવો ડૂમ છે એમાં અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કે કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. ધન્યવાદ. મિત્રો, નવસો ને છેતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ઓગણચાલીસ નંબર છે મગફળી, જોઈ શકો છો, નવસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે. આ થોડોક વજનમાં હળવી છે અને દાણે થોડીક નાની છે, જોઈ શકો છો. નવસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો.
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, તેરસો, તેરસો, હા ભાઈ, તેરસો
તો મિત્રો, તેરસો રૂપિયા એટલે બારસો ને છન્નું રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. ચોવીસ નંબર છે મગફળી, બારસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે. વજન એ સારી છે, હવા વગરની છે. બારસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે. માલે ચોખ્ખો છે, જોઈ શકો છો. ભરાવ દાણે છે. બારસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે ભાઈ. ભરાવ દાણે છે, જોઈ શકો છો તમે. બારસો ને છન્નું રૂપિયા ભાવ, બારસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. વજન વાળો માલ છે, ભરાવ દાણે છે. બારસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
એ હા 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 હા, કાંઈ વાંધો નહીં.
મિત્રો, નવસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. મોટા દાણા માલ છે, નવસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આ માલનો. હવા છે થોડી એવી માઇનોર એવી હવા છે આની અંદર. નવસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે આ માલ.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયારસો પાંચ, દસ, પંદર.
મિત્રો, અગિયારસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. આ માલ છે અગિયારસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. વજનવાળો માલ છે, અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ઝીણી માંડવી છે, અગિયારસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. વજનવાળો માલ છે, અગિયારસો ને અગિયાર રૂપિયા.
ધર્મ ધર્મ.
સારું હાલો કરણભાઈ. નવ એકાવન. સારું હાલ ગોયલ.
શું થયું સાહેબ?
નવસો રૂપિયા એક અગિયાર એકવીસ નવ એકવીસ એકતાલીસ એકાવન એકસાઠ છાસઠ આ નવ છાસઠ આ નવ એકોતેર નવ એકોતેર મળે આપણે સો
સારું હે નંદાભાઈ. સારું હે કે નવસો ને એકોતેર.
મિત્રો, નવસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, ચોખ્ખો માલ છે અને થોડોક વજનવાળો માલ છે, હવા વગરનો માલ છે ભાઈ, ખકડે છે. નવસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. મોટા દાણા છે, નવસો એકોતેર રૂપિયા.
હજાર એક છ હજાર છ અગિયાર
હા મિત્રો, એક હજાર ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. મોટા દાણા છે, જોઈ શકો છો. એક હજાર ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આ માલ સારો છે, વજનવાળો માલ છે, મોટા દાણે છે. એક હજાર ને અગિયાર રૂપિયા ભાવ થયો.
એકવીસ એકત્રીસ એકાવન એકસાઠ અગિયાર એકસાઠ બારસો એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું બાર બાર એકાણું છન્નું આ બાર ને છન્નું માં લખીએ ભાઈ બાર
મિત્રો, બારસો ને છન્નું રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ઝીણી મગફળી છે. હાલ જાતની મને ખબર નથી, મને કોમેન્ટ કરીને જણાવજો. આ મગફળી છે બારસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે. માલ સારો છે, વજન વગર વજનવાળો માલ છે. બારસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી છે, ભરાવદાર દાણો છે. જોઈ શકો છો, એકદમ ભરાવદાર દાણો છે. બારસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે અને વજનવાળો માલ છે. ફોતરે થોડુંક ધૂળ છે આની અંદર, પણ માલ સારો છે. બારસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
હજાર એક રૂપિયો હજાર એક છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ છત્રીસ હજાર છત્રીસ એકતાલીસ.
મિત્રો, એક હજાર ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. આ માલ એ વજનવાળો માલ છે અને ફોતરે ધૂળ ઓછી છે, જોઈ શકો, ચોખ્ખો માલ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે આ માલ. આ પોપટા થોડાક નાના છે, બહુ મોટા પોપટે નથી, પણ માલ સારો છે. એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ થયો, વજનવાળો માલ. અને આ ખેડૂ લઈને આવ્યા છે ભાઈ માલ, એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો. કયું ગામ તમારું?
કરમાર કોટડા.
કરમાર કોટડાથી લઈને આવ્યા. તમારું નામ જણાવી દો.
આશીષભાઈ.
કેવું નામ?
આશીષભાઈ.
આશીષભાઈ લઈને આવ્યા છે ભાઈ ગોંડલ માર્કેટ યાર્ડમાં. એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો. આ જાત કઈ? ઓગણચાલીસ ઓગણચાલીસ નંબર છે ભાઈ, અને માલ સારો હો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવના. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર આજે થોડુંક સારું છે, સુધરેલું બજાર છે મિત્રો. શનિવાર કરતાં જોઈએ તો મિત્રો, બજારમાં ઘણો એવો સુધારો મને આજે દેખાય છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.